સુરતમાં સાસરિયાઓના ત્રાસથી પરિણીતાએ આપઘાત કરી લેતા ચકચાર મચી છે. માંગરોળના વાંકલ ગામની મુસ્લિમ પરિણીતાએ જે જેઠાણીના ત્રાસથી એસિડ પી લીધું હતું. એસિડ પી લેતા જ મહિલાને સારવાર માટે ખસેડાઈ હતી, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું. મૃતકના ભાઈએ માંગરોળ પોલીસ મથકમાં ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસ માનસિક અને શારીરિક ત્રાસ આપવા બદલ ગુનો નોંધીને સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરશે. તો આ ઘટના જે સામે આવી રહી છે કે પરિણીતાએ સાસરિયાઓના ત્રાસથી પોતાનું જીવન ટૂંકાવ્યું છે. એસિડ ગટગટાવીને પોતાનું જીવન ટૂંકાવી લીધું. પરિણીતાને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી, પરંતુ તેનું મૃત્યુ થયું છે અને ત્યારબાદ પરિણીતાના ભાઈએ પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરાવી છે. હવે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. માનસિક અને શારીરિક ત્રાસ આપવા બદલ સાસરિયાઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને હવે સમગ્ર મામલે કાર્યવાહી જે છે તે પોલીસ દ્વારા આગળ વધારવામાં આવી છે. મૃતકના ભાઈએ માંગરોળ પોલીસ મથકમાં ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી છે. આપને જણાવીએ કે આ સમગ્ર ઘટના જે સામે આવી રહી છે, માંગરોળના વાંકલ ગામની આ ઘટના છે. વાંકલ ગામની મુસ્લિમ પરિણીતાએ પોતાના જેઠ જેઠાણીના ત્રાસથી એસિડ ગટગટાવી લીધું. એસિડ પી લેતા મહિલાને સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં તેની સારવાર ચાલી રહી હતી, પરંતુ સારવાર દરમિયાન જ આ પરિણીતાએ પોતાનું જીવ ગુમાવ્યો છે. તે પરિણીતાનું મોત થયું છે. મૃતકના ભાઈએ માંગરોળ પોલીસ મથકમાં ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરી છે.